ગોપાલ મારો પારણીએ ઝૂલે છે એટલે એના પેન.
નમસ્કાર દોસ્તો, ભાઈએ જ ભાઈની હત્યા કરી છે. એટલું જ નહીં, એ વ્યક્તિની ડેડ બોડી છે તેને કબરની અંદર દફન કરી દેવામાં આવી હતી, પરંતુ પોલીસને જાણકારી મળે છે કે આ નેચરલ ડેથ નહીં પરંતુ હત્યા છે, જેને લઈને પોલીસ છે તેનો કાફલો છે તે કબ્રસ્તાનની અંદર પહોંચે છે, એ વ્યક્તિની ડેડ બોડીને બહાર કાઢે છે અને બહાર કાઢ્યા બાદ એ શખ્સની ધરપકડ કરવામાં આવે છે જે વ્યક્તિએ તેની હત્યા કરી હતી. શું કારણથી ભાઈએ, સગા ભાઈએ જ પોતાના ભાઈની હત્યા કરી? પોલીસે આ સમગ્ર મામલે શું ખુલાસા કર્યા છે? એ વ્યક્તિ કોણ છે જેણે પોતાના ભાઈની હત્યા કરી? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા ઉનાનું નવાબંદર પોલીસ સ્ટેશન અને નવાબંદર પોલીસ સ્ટેશનમાં આવતું એક નાલિયા માંડવી કરીને ગામ છે, જે દીવથી બિલકુલ નજીક છે. આ ગામની અંદર ગઈકાલે એક હનીફભાઈ શેખ નામનો યુવાન છે, જેનું વહેલી સવારે મોત થાય છે અને મોત થયા બાદ તેને વિધિવત રીતે તેની કબ્રસ્તાનની અંદર લઈ જવામાં આવે છે. ત્યાં તેના સગા સંબંધીઓ હોય છે, ગામના લોકો હોય છે અને તેને દફન કરવામાં આવે છે. ગામ લોકોને શરૂઆતમાં એવી જાણકારી હતી કે આ વ્યક્તિ છે તેનો ઝઘડો થયો હતો અને તે પડી જવાથી તેને પાછળ કુહાડી છે તેનો ઘા છે તે વાગ્યો હતો અને તેના કારણે મોત થયું હતું. આવી કંઈક થિયરી હતી, આવી કંઈક ચર્ચા હતી. તેને દફન કરી દીધા બાદ બપોરના સમયે નવાબંદર પોલીસને જાણકારી મળે છે, અમુક લોકો ત્યાં આવે છે. તેમનું કહેવું હતું કે આ નેચરલ ડેથ નહીં પરંતુ હત્યા છે, મતલબ કે તે અકસ્માતે નહીં પડી ગયો અને તેનું મોત થયું એવું નહોતું, પરંતુ આ હત્યા છે. પોલીસને આ જાણકારી મળે છે. નવાબંદર પોલીસ સ્ટેશનના પોલીસ, એલસીબી પોલીસ સહિતનો મોટો કાફલો છે તે આ ગામના કબ્રસ્તાનમાં પહોંચે છે, જ્યાં તેને દફન કરવામાં આવ્યો હતો. ત્યાં પોલીસે થોડી વાર બાદ ઉના ડેપ્યુટી કલેક્ટર અને ઉના મામલતદાર છે તે પણ ત્યાં પહોંચે છે અને આ ડેડ બોડીને બહાર કાઢવાની પ્રક્રિયા શરૂ થાય છે. એ ડેડ બોડીને એ કબ્રસ્તાનની અંદર જે કબર હતી તેની અંદરથી બહાર કાઢવામાં આવે છે અને ત્યારબાદ ઉના સિવિલ હોસ્પિટલ ખાતે પીએમમાં ખસેડવામાં આવે છે. બીજી તરફ આ જે મૃતક છે હનીફભાઈ, તેના પરિવારજનોની અને અન્ય લોકોની પોલીસે પૂછપરછ કરી હતી. તેનો તેના ભાઈની હત્યા કરવામાં આવી છે અને હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ આ જે મૃતક હનીફ છે તેનો ભાઈ જાવીદ છે, તેણે તેની હત્યા કરી છે. તેમનું કહેવું હતું કે વીસ એપ્રિલના રોજ સાંજે તેના ઘર આ જે તેનો ભાઈ છે હનીફ, તે ઝઘડો કરતો હતો, કારણ વગરનો ઘરકંકાસ હતો, કજિયો કરતો હતો. એ દિવસે તેના ઘરનાએ, તેના પરિવારે તેને શાંત કર્યો હતો અને તમામ લોકો સૂઈ ગયા હતા. પરંતુ બીજા દિવસે વહેલી સવારે આઠ કલાકે આ હનીફ છે તે કુહાડી લઈને આવે છે અને જાવીદ સાથે ઝઘડો થાય છે. જાવીદ અને બંનેની ઝપાઝપી થાય છે. જાવીદ છે તે હનીફના હાથમાંથી તે કુહાડી ઝટવી લે છે અને ત્યારબાદ તેના માથાની પાછળના ભાગે આ કુહાડીનો ઘા મારે છે. તે ત્યાં ઢળી પડે છે. તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. તેનો ભાઈ અને અન્ય કુટુંબીજનો ત્યાં ગામના હોય છે તે દેલવાડા રિક્ષામાં નાખીને લઈ જવામાં આવતો હોય છે, પરંતુ દેલવાડા પહોંચે છે ત્યાં તેનું ડેથ થાય છે. સૌપ્રથમ આ જાણકારી છે તે મળી હતી કે હનીફે, જે મૃતક હનીફ છે તેનો ભાઈ જે જાવીદ આરોપી છે તેને એવું કહ્યું હતું કે તેનો ભાઈ ઝઘડો કરતો હતો, પડી ગયો અને તેના હાથે જ તેને કુહાડી વાગી ગઈ. પરંતુ થોડી વાર બાદ કે તે બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ તેની જ કુહાડી તેના હાથમાંથી લઈને તેના માથામાં મારી છે, આવી જાણકારી મળી હતી. અને પોલીસ છે તે આ જાવીદની ધરપકડ કરી છે. ત્યાં એફએસએલની ટીમો છે તે પણ આજે પહોંચી હતી, કારણ કે તેનું બ્લડ અને અન્ય વસ્તુ હતી એ પણ તેનો પણ નાશ થઈ ચૂક્યો હતો. પરંતુ ફોરેન્સિક લેબની ટીમ છે તે ત્યાં પહોંચી હતી અને આધુનિક સિસ્ટમ દ્વારા હવે તેનું લેબમાં પરીક્ષણ થશે. બીજી તરફ જિલ્લાના પોલીસ વડા છે મનોહરસિંહ જાડેજા, એ આજે ઘટના સ્થળે પહોંચ્યા હતા, એ એ ઘરે પહોંચ્યા હતા, એ સ્પોટ ઉપર પહોંચ્યા હતા જ્યાં આ ભાઈએ ભાઈની હત્યા કરી છે. હવે સાંભળીએ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાનું શું કહેવું છે આ તમામ મામલે.
એકવીસ તારીખના લગભગ સાંજે ચાર વાગ્યાની આસપાસ નાવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસને એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને છત્રીસ વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવે છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી દીધી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને એકસો પાંત્રીસની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
સાહેબ, મર્ડર થવા પાછળનું કારણ?
આ જે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો.
એ આ જે મરનાર છે બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કહે છે કે જે મારનાર મરનાર છે એ મગજનો સ્થિર હતો, ગોળીઓ પીતો હતો, નશાની.
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
સર
બનાવ બન્યો એ વખતે સાહેબ એ નશામાં હનીફ હતો, મરનાર હતો એવું કહે છે કે સવારે એને વધુ પડતા દીકરા પીધા હતા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું.
સાહેબ, એમ પણ કહે છે કે જે મારનાર છે એ એમ એના પાસેથી એમ કુવાડી જે ખેંચવા ગયો ને એને લાગીને મરી ગયો એવું.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો ને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી અમે પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સાહેબ, આ પરિવારના કે
સર હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીને અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશંકા
સાહેબ, આ આરોપી છે કોઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરા?
હથિયાર
નહીં, હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી. આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરીશું, કરી રહ્યા છીએ.
હથિયાર કબજે થયું છે? હથિયાર કબજે કરવામાં આવ્યું છે?
સાહેબ, વિશેષમાં આ જે બનાવ બન્યો છે, બનાવ બન્યા પહેલાં એમ કે આ આરોપી છે એ ગામમાં પણ મરનાર છે એ ગામમાં પણ ઝઘડા કરતો, ઝઘડાળુ સ્વભાવનો હતો, એના સામે કોઈ ગુના ખરો?
નહીં, એની સામે હજી સુધી કોઈ ગુના નથી, પણ બે વખત એ માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાની જેલમાં જઈ આવ્યા છે, એટલો જ એની સામે રેકોર્ડ છે આપણી પાસે. એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી.
સાહેબ, આરોપીને કેટલા દિવસ રિમાન્ડ ઉપર લેશો કે
એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ, જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી.
શું છે ભાઈ બધે?